ચૂંટણીને લઈ નગરપાલિકા ભાજપ કોંગ્રેસ નાયક બીજા પર પર પ્રહાર કોંગ્રેસે ભાજપ ગંભીર આક્ષેપ કર્યા તો ભાજપે પણ વળતો જવાબ આપ્યો સોનગઢ નગરપાલિકા ચૂંટણીના ફોર્મ ખેંચાવવાના અંતિમ દિને કોંગ્રેસ પોતાના ઉમેદવારોને લઈ અજ્ઞાત સ્થળે જતી રહી હતી અને ત્યાંથી સાંજે આવ્યા બાદ ભાજપ પર ગંભીર આક્ષેપો કર્યા જેના જવાબમાં તાપી જિલ્લા ભાજપા પ્રમુખે પણ વળતો જવાબ આપ્યો હતો સોનરા નગરપાલિકા ચૂંટણીના ફોર્મ ખેંચવાના અંતિમ દિને કોંગ્રેસના ચાર અને અપક્ષના એક ઉમેદવારે ફોર્મ ખેંચી લેતા ભાજપ પાંચ બેઠકો પર બિનહરીફ થઈ હતી જેમાં કોંગ્રેસ પાર્ટી એવા આક્ષેપ કર્યા કે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસના ઉમેદવારોને ડરાવી ધમકાવી અને પૈસાની લાલચ આપી તેમની ઉમેદવારી પાંચી ખેંચવામાં આવી રહી છે ત્યારે પોતાના બાકી રહી ગયેલા ઉમેદવારોને કોંગ્રેસ પાર્ટી એમને અજ્ઞાત સ્થળે લઈ ગઈ અને ફોર્મ ખેંચવાનો સમય પૂર્ણ થતા તમામ ઉમેદવારોને સોનગઢ બસ સ્ટેન્ડ પર લાવી હાર ગેરાવી ફટાકડા ફોડી વિજયના વિશ્વાસ સાથે આનંદ વ્યક્ત કર્યો હતો સાથે જ ઉમેદવારોએ ભાજપ પર ગંભીર આક્ષેપો કર્યા હતા કોંગ્રેસના ઉમેદવારોએ જણાવ્યું હતું કે એમને અલગ અલગ નંબરો પરથી કોલ કરી ડરાવવા ધમકાવવામાં આવતા સાથે જ એમને પૈસાની લાલચ પણ આપવામાં આવતી હતી એટલે કોઈપણ પ્રકારે ભારતીય જનતા પાર્ટી સોનગઢ નગરપાલિકાની ખુરશી પોતાના હાથમાં રાખવા માંગે છે તેમ તેમણે જણાવ્યું ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પણ પોતાના બિનહરીફ વિજય થયેલ પાંચ ઉમેદવારોને લઈ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથે સોનગઢના શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે ભવ્ય ઉજવણી કરી ફટાકડા ફોડ્યા અને બાકી રહેલી ત્રેવીસ બેઠકો પર પણ એમના ઉમેદવારો જ વિજય થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કોંગ્રેસે કરેલા આક્ષેપ અંગે પૂછવામાં આવતા ભારતીય જનતા પાર્ટી જિલ્લાના પ્રમુખ મયંકભાઈ જોશીએ વળતો પ્રહાર કરતા કોંગ્રેસને જ એનો અરીસો જોવા કર્યો હતો અને ચેનલ સાથીની વિશેષ વાતચીતમાં એમણે શું કહ્યું આવો સાંભળીએ ઉમેદવારોને અત્યારે બસમાં ભરીને લાવવામાં આવ્યા એમને ક્યાં લઈ જવામાં આવ્યા હતા અરે આ તો સોનગઢ શહેરના સિંહ અને સિંહણ હતી તે ફરવા ગઈ અને ફરીને પાછી ગામમાં આવી ગઈ અમને શેનો ડર હતો કે શું પ્રોબ્લેમ હતી કે આ જે ઉમેદવારો હતા એમને બહાર જવું પડ્યું કે લઈ જવાની મજબૂરી આવી પડી એમાં એવું હતું કે અમારી પાસે એવા કોઈ અને પૈસાવાળા ઉમેદવાર નથી સાદા સિમ્પલ અને લોકોનું કામ કરે એવા અમારી પાસે ઉમેદવાર હતા હવે એ ઉમેદવારોને એટલું બધું આ લોકો દબાવતા હતા એટલું પ્રેશર કરતા હતા ધંધા સુધી પેટ ઉપર લાત મારવા સુધીનું કામ આ લોકો કરતા હતા એટલે અમે એમને સુરક્ષિત જગ્યાએ લઈ ગયા હવે તમારી આગળની રણનીતિ પ્રજા વચ્ચે તમે કઈ વાત લઈને જઈશો સોનગઢમાં ચૂંટણી પર અમે પ્રજા વચ્ચે એ વાત લઈને જઈશું કે ભાઈ આ ભાજપની દાદાગીરી તમે જોઈ લીધી નાના માણસો માટે આ લોકો છે નથી ગરીબ માણસો માટે આ લોકો છે નથી એટલે અમારે હવે ગરીબોનું અને સામાન્ય માણસનું કલ્યાણ કરવાનું અને આ સોનગઢમાં જે લોકો બોલી રહ્યા છે કે ભ્રષ્ટાચાર બહુ ચાલી રહ્યો છે એને લગામ લગાવવા માટે અમે જેટલા છે એટલા જીતીને આવીશું અને આ બેફામ ભ્રષ્ટાચાર ને અમે કાબુમાં લાવીશું પ્રજા અત્યારે તમને જોઈ રહી છે સાંભળી રહી છે ત્યારે સોનગઢ નગર ની જાહેર જનતા ને તમે શું કહેશો સોનગઢ નગરની જાહેર જનતાને અમે એટલું જ કહેવા માગીશું જે થઈ ગયું એને ભૂલી જાઓ અને જે હવે સારા માણસો રહ્યા છે અમારી પાસે એ પણ સારા જ હતા ગયા એ પણ પણ એમને કોઈ દબાણ હતું એમને કહીશું કે તમે અમને મત આપો અને એક સારું સુશાસન મળે એવા પ્રયત્ન કરો આપને વિશ્વાસ છે કે કોંગ્રેસની સત્તા આવશે સોનગઢ નગરપાલિકા બહુ ટકા વિશ્વાસ છે અમને કોંગ્રેસની સત્તા આવશે કારણ કે મતદારોએ પણ મૂળ બનાવી લીધો છે કે આ વખતે કોંગ્રેસની સત્તા બેસાડવાની છે તમે એકલા ઉમેદવાર બેચા છો તમે શું કહેવા માંગો જનતા ને શિક્ષિત ઉમેદવાર છો ત્યારે સોનગઢ નગરની જનતાને આ ઇલેક્શનમાં કોંગ્રેસ પાર્ટીને મત આપવા માટે શું કહેશો

મજબૂરી કેમ ઉભી થઈ કેમ કે સામેવાળી પાર્ટીએ અમને દબાણ બહુ કર્યું કોણે દબાણ કરેલું કઈ પાર્ટીએ દબાણ કરેલું છ થી આઠ ફોન આવ્યા હતા એમને હું જાણતી નથી પણ એમણે બીજેપી થી બોલ્યા અમે તમે ક્યાં છો તે અમને ખબર છે ને તમે કો એટલે અમે લેવા આવી જઈએ એટલે સુધી મને કીધું તમને કેવી ઓફર આપતા હતા ઓફરોમાં તો તમારે જે કેવું હોય તે એમ સુધી કીધું મને જઈ તોય હું મડબ ખમીને રહી છું અને હું જાહેર જનતાનું કામ કરીશ અને બહુમતીથી હું વિજય પણ થઈને બતાવીશ જી ઘડી વારંવાર અમારા પર ખૂબ જ દબાણ હતું જેના કારણે અમારે અમારું પરિવાર સાથે અહીંયાથી જતો રહેવું પડ્યું સેનું અમને ફોન કરીને હેરાન કરતા હતા અને અમે તમને આટલા પૈસા આપીશું એટલા આપીશું આવી રીતે અમને ફોન કરીને ફોર્મ પાછો ખેંચી લો આવી રીતે હેરાન કરતા હતા તમે જાહેર જનતાને સોનગઢ નગરમાં શું કહેશો સોનગઢ

અમારા પાંચ ઉમેદવારો કરવામાં આવ્યા છે અને વિજય થયા છે એ બદલ ભારતીય જનતા પાર્ટી સોનગઢ તરફથી આજે આ ઉજવણી કરવામાં આવી છે અત્યારે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે ઉમેદવારો છે તે અઢાર ઉમેદવારોને બસમાં અહીં સોનગઢ લાવવામાં આવ્યા અને એની ઉજવણી કરવામાં આવી અંગે આપ શું કહેશો

મુદ્દાઓને ચાર ટર્મથી ભારતીય જનતા પાર્ટી સોનગઢનગરમાં સત્તારૂઢ છે અને વિકાસના કામો આજથી પંદર વીસ વર્ષ પહેલા સોનગઢનગરની પરિસ્થિતિ અને આજની પરિસ્થિતિમાં જે છે એ લોકોનો અનેરો ઉત્સાહ અને આ સાત સહકારની લીધે જ આજે પણ અમારા પાંચ સીટો બિનરીફ થઈ છે અને આવતી ત્રેવીસ સીટો પણ અમે એકદમ જોરદાર જંગી લીડથી જીતવાના છે એવી મને અપેક્ષા છે અને અમારી ચૂંટણી વિકાસના મત પર જ લડાશે સોનગઢ નગરજનો માટે જો એક લીટીમાં કંઈક એવું હોય તો ચૂંટણીને લઈને શું કહેશો સોનગઢ નગરજનોને એક જ લીટીમાં કહીએ કે આ અત્યાર સુધીમાં અમને જે સાત સહકાર અને આશીર્વાદ આપનો મળ્યો છે એ પણ આ ચૂંટણીમાં ભળે એવી સૌ પાસે અપેક્ષા રિપોર્ટર મનીષ ગ્રહણ શંધાણી જિલ્લા બ્યુરો ચીફ તાપી